નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આપણા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરવી છે કેવા શક્તિપીઠની કે જ્યાં મંદિર આરતી થાય ત્યારે વચ્ચે વિરામ લેવામાં આવે છે. જોડાયેલા રહો સંસ્કૃતિની વાત. અંબાજી મંદિર એ વિશ્વની એકમાત્ર એવું મંદિર છે, એવી શક્તિપીઠ છે જ્યાં આરતીની વચ્ચે એક મિનિટનો વિરામ આવે છે. આરતીમાં તે રસે તુળજા રૂપ તમે તારુણી માતા, આ પંક્તિ પછી અચાનક આરતી રોકાઈ જાય. આ વિરામ દરમિયાન અંબા માતાના વિસા યંત્રની પૂજા કરવામાં આવે છે. પૂજારી પોતાની આંખે પાટા બાંધી લે, વિસા યંત્રની પૂજા કરે છે. યંત્ર સ્થાનમાં આંખે જોવાનો નિષેધ હોય છે, એટલા માટે પૂજારી પોતે આંખ પાટા બાંધીને વિસા યંત્રની પૂજા કરે છે. અંબાજી માતાના મંદિરમાં મૂર્તિ નથી, પરંતુ યંત્ર છે, એટલે વિસા યંત્ર છે જે શુદ્ધ સોનાનું બનેલું છે, તેની ત્યાં પૂજા કરવામાં આવે છે. અસ્તુ, જોડાયેલો સંસ્કૃતિની વાતો સાથે.